આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નોબત વાગે રે, જણ નણ ઝાલર ખનકે રે.
ડોશી, એ ડોશી, હળો કે હળો પાછો કે મારા પિયર જવું છે, પછી શાણે જઈને આવશું પાછો?
હાલના જૂના થઈ જાવ ડોહા, મોનો ના મોનો. કદી લઈ આલ્યો છે?
માથા ઓઢો, માથા ઓઢો, નહીં કોઈ તમારા પિયરમાં તે જોમ ફાવે એમ ફરો છો.
ચિયો ગળો આઈ ગયો તે ના ઉઠી બતાવજો. કોઈ તો છોડવાનું વાત છે ને કરો.
મારી ઓળશી બહુ ખતરનાક ડોશી મળી છે, હા? ખતરનાક મળી.
કહું. કુકા લીધા?
કાવા સારું છે રમશું ઢેકલી ઢેકલો હવે.
પૈસા.
હા, એમ કે કે તણ પૈસા તણ કોઈ એમને 300 રૂપિયા લીધા.
કેટલા લીધા?
અને પેલો વીરો પછી ખાવાનું વીરિયાને,
હા,
આપણા વીરમને ખાવાનું.
આ શાંતામાની કઈ નહીં.
હા, એ કહેતો તો કે બાપા ગાડી લઈ જજો, મુકો હેડ તને લઈ જઈએ હેડ.
હા,
એ વેળા થતા વળી ગયા હેડ.
લા હું ચલાય લા.
તું ચાલવે તો પછી મારે
આ તો ચલે લઉં ડોહા, એવું કઈ નહીં, મને આવડે વીકી તો હું જબ્બર ચલાવું.
તને તો તું તો એરોપ્લેન ચલાવ એવી છે. અને હારું તો ભણી નહીં એટલે ભાઈ દોડો.
બેહી જાવ.
એ બાપા રે,
હા, કોણ કોણ ખબર ના પડે. આમાં ટપકી પડી ગઈ હોત તો
હું જતી રહી તને હવે હું જતા
મને તો મારા છોકરા અંગાત જ જવું ગમે.
શંકરભાઈ, આપણે યાર આજ તો ઉપરથી ફૂલ પ્રેશર છે એ ગાડીની. હપ્તા કેટલા બાકી છે ખબર છે તમને?
નહીં હોય તો 5 થી 6 હપ્તા બાકી છે.
હા, એ ગાડી લીધા વગર હાલ જવાનું નહીં, ગમે તે થાય. એ ઘર આપણને ખબર નહીં પણ કોકનું પૂછીએ છે ગોમમાં.
હા, અને આપણે ઉપરથી પાછું ફૂલ પ્રેશર છે.
એટલે જ ને આપણે આ તો નોકરીનો સવાલ છે, બરોબર?
હા.
આપણે ગામમાં કોકને પૂછીએ.
ઉતાવળ ના કરતા, શાંતિ શાંતિ સા પીધો ના પીધો એવું કઈ નહીં, હેડી ના કરતા, તમને કહી દઉં.
જો ડોશી, ઈ કોઈ રાત રહેવાનું નહીં આપણા છે.
પણ એમ નહીં, ચોક જાય તો ઘણી વાર બેહવાનું હોય, પછી આ પીને હેડ્યા સા.
આ પણ આપણે કોમ જોઈએ, બીજું હું બેહી રહેવું પડે.
અને આપણા વીરો સાધન લાવ્યો છે તે હારું છે નહીં ડોહા, ફટલે ને હેડી ના કરતો ફાવે.
ડોશી ઓછું ફાવે છે પણ મજા આવે છે, એ આખું જબ્બર આવે છે.
હા, પણ હું લાવો, હું ચલાવું હમણાં એરોપ્લેન, હું જાય એવું જવા દઉં.
આ ડોશી વાળી હે ને લગી કોમ કરી અને પાછી કે વાહણ કરી નાખો. આ બૈરોને કોમ આદમીઓનું કરવાના. આ જમાના સેવા, આ જમાના પ્રમાણે કોમ તો કરવું પડે કે નકર ડોશીએ ના રહે પાછી ના કરીએ.
કાકા, કાકા તો તારો તો વજન વધારે છે ને યાર, મને એ કંટાળો વધારે આવે. કાકા,
હાઉસ
લે.
આવો.
નમસ્કાર.
નમસ્કાર.
ચમ જાતે વાહન કહો?
આ ડોશી બે પાવા દઈ તે મને કે ડોહા આટલો ઘહી નાખો ને ગહવો તો પડ્યો કે.
આ ગામના છો?
હોવા.
આપણો અમારે પેલા એક જ મિનિટ હો, હું નામ જોઈ લઉં.
હું છું. હમ?
આ વિરમજી મેઠાજી.
વિરમજી મેઠાઈ?
હમ.
વિરમજી મેઠાજી.
એ કોઈ કોમ હતું?
ઓહ,
ઓવ.
એ તો હોય જ છે, હોય રહીશું. અમારા બા પેલમાં બાજુમાં રહેશું.
એમનું કોમ હતું. એ આપણે આ દિવાળી છે ને, દિવાળી વખત એ ગાડી એક્ટિવા લીધી હતી.
ઓવા. હા.
એક્ટિવા એમાં થોડી સ્ક્રીમ હતી,
હમ.
હા.
એટલે એનો થોડી એક સ્ક્રીમ લાગી છે, એટલે અમારે એમને આપવાની છે.
હમ.
તો તમે ઘર બતાવો ને મને.
તો લાવો કે હું આપી દઉં.
હમ.
કાકા, આમાં કેવું હોય, અમારે એમને આપી અને પછી રૂબરૂ ફોટો પાડવો પડે.
હા, પેલી મોટી સાવી આવે ને, એના અંગાત ફોટો પાડવાનો.
હા. પણ તમને વિશ્વાસ નહીં આવતો.
એ જે સ્ક્રીનમાં વસ્તુ લાગી છે ને, એ આપીને એમને અમારો ફોટો પાડવો પડે અને તો
હા.
હમ.
અમારા કંપનીમાં બતાવવું પડે, એટલા માટે. તો તમે મને ઘર બતાવો ને એમનું.
એ તો ઘર તો ઘેર તો કોઈ નહીં લગભગ.
તમે જો એમને સ્ક્રીમ લાગી છે બરોબર, પછી તમે અમને ઘર બતાવતા હોય ને
હા.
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 તો અમે તમને 200 રૂપિયા તમને આપીએ.
હમ.
હા.
હા, તો બતાવો તો સારું એમ. અમે હવાના.
તો ઘેર નહીં, પણ ઘેર નહીં તો હા હારી ગયા.
હા,
એટલે તમે મને આલી દો અને 200 રૂપિયા આલતા તો કમસે કમ મને એટલે.
ના.
પણ એક કામ કરો ને કાકા, એમની હારી જોઈશ તમે તો તમે એ હેડો, આપણે એ જઈએ.
હા. ઓવા.
હા,
છોકરો મારે ઘણું કોમ છે, મારે પોણી પાવા જવાનું છે અને આ ડોશી આવશે પાછી બોલશે મને એટલે.
એટલે આ હું
સારું, 200 રૂપિયા તમારે ના લેવા હોય તો કોઈ ના.
કાકા, અમારા આજે એમનો તોથી છે ને રિપોર્ટ હોય, એટલે આ રિપોર્ટ છે ને આજની તારીખમાં લખાવાનો હોય,
હા.
હમ.
એટલે તમે ગમે તે કોક કરો સેટિંગ અને આવો તો સારું એમ.
200 રૂપિયા તો આવે છે કે લે જવા દે પાસે બે લેડો મેં જોઈ છે હારી તે ઓ વતાઈ દઉં.
જોઈ છે? હા, તો વળી આવો તો સારું એમ.
હા.
જવા દે.
આવું છે, અમારા આજની તારીખ હોય, હજી પછી તારીખ વીતી જાય ને એટલે પછી લોચા પડે એમ.
હા. જવા દો.
એટલે યાર,
બેસી જા.
હવ.
એ નહીં,
તાણ
અહીંયા
ગાડી ઉપર, ગાડીના પાછળ એટલે ગાડીના ઉપર વચ્ચે બેહારો.
લે ઉપર બેજો ભાઈ.
અમે કઈ બેઠા ના હોય ખબર ના હોય.
ના ના, બે
જવા દે,
ફોટો એક દાડો પેપરમાં આવ્યો તો કાકા, તમારો પેપરમાં ફોટો હતો, જોયો તો હું.
હા. હા. જવા દો તાનું હશે ને.
જવા દે ને યાર.
હરખા બેસજો.
હા. પાડતા ના છોકરો.
મારા ઓરછા ગાડી વાળાને કીધું કે લે થોડો ઓમની ગાડી આપવા દે ને આટલા ઢગલો કર, તે નાખ્યું છે રોડ સુધી લોબી માટી કરી છે. તાણ હું એ રામ પ્રભુ શંકર.
બાબા.
અલ્યા છોકરા, કોઈ ના છોકરા, ગાડી વાળાને કીધું કે લે થોડી ઓમની રિવર્સ માર, ઓમની રિવર્સ માર, મારો ઓળખ્યું છે રોડ સુધી લોબી માટી કરી.
શું કરો છો ભાઈ? શું કરો છો? એવું છે?
ત્યાં હોશ કરતો હતો કે
હા, ઘેર કોઈક મહેમાન આવ્યું છે ને?
ઘેર
તાણે હા, એ થઈને નીકળ્યો છે, જોયું કોઈક ઘેર મહેમાન આવ્યા છે, બે બે ત્રણ જણ.
તે બેઠેલો છે કે?
હવે બેઠા હતા એટલે હું ઓળખતો નહીં, પણ જોયા કે આવ્યા છે, બરાબર.
હાર વેડ મુજબ છો. આ મારો ઓળખ્યો પાછો કોમ ના થાકડે મહેમાન આવ્યો, કોમ તો કાલ કર્યો પણ જવા દે.
અલ્યા યાર કાકા, તમે હોય છો લઈને આવ્યા છે યાર હેઠો ઉપર યાર.
પણ આ હેતરો મેં કઈ હારી હેતરોમાં જ જવું પડે કે.
કાકા, કેટલું આખું છે?
આ રહ્યું, આવી જવા જુમ્બુ.
વળી હને કે મારા ભાઈના ઘેર જવું છે, ભાઈના ઘેર જવું છે. તારા
પણ એ કોઈ આખો દાડો નવરા ના હોય, ઈવાને કોમ ધંધો હોય.
ના તાણે તારા ભાઈનામ ઠેકોણું છે? ઓય આઈ છો કોણ તાણે?
ના ના, તમારે ઠેકોણું છે ભાઈ. અમુ તો બોલતા જ નહીં ને કે ભોડામ કેટલી પડી, આ તો મારો ઈલાકો આવ્યો, સમજતા જ ના.
તારો ઈલાકો કોઈ અમે કોઈ તાણે બંગડીઓ પહેરી નહીં.
અલ્યા બને, આવો આવો આવો.
હા, શું રખડો તો કહું છું.
આ થોડું ખેતરનું કોમ હતું. હા બોલ, હા કહું છું,
હા,
જો ઘર બનાવો છો ને
હોવા ઘર બનાવીએ છીએ,
પેલા કુવો બનાવશે ઘર તો ના કઈ
પણ આબુ હતું ફોન તો કરવો હતો કે
હાથ તો ફેરવા દે, હાજો છે કા? લે.
એક આ ગોદરું બધું તો નાખવા દે,
ચાલ છે રવા દે ઓ
અરે સાલે, તારે બનેવીને ગોદડો જ છે નવરો અખંડ.
પણ પોણી આલ્યું તું કે ઓ પાછું નકર હું તો ચા પીવું છું, પોણી આલો.
હા, આલ્યું આલ્યું, લે.
હા, વળી કે છે હું મુકે હેડજો જઈને આવતો રેડો ઉભા ઉભા પગ.
ના ના, હોકા આયા રાત વાવરો ઘણા સમય આયા છે એટલે.
ના ના, ટાઈમ જ નહીં ને એવું રહેવાનું.
બોલો વાયતરમાં હું કર્યું કયો?
હું વાયતરમાં પોટેંગળો કર્યો છે.
કોટેંગડો
ઈવાના જેવો ભોટેંગળો.
ના થોડા મોકલાવજો પાછા.
હા,
કેટલો છે કાકા?
આ મહેમાન
હા, આવ્યું આવ્યું. હા
તો જો આવો મહેમાન,
ઓવા
મેઠાભાઈ
અલ્યા તારી વળી આવ બલજી આવો.
આયો આયો. હું તો હા ઘણા દાડે હું તો આવ્યો, બોલો.
અરે હા, આ પહેલી વાર
તમે હા
આ બાલાભાઈ,
પહેણ્યો તાણા આવ્યો.
ઓવા જોઈનમાં હા તાર નામ આજ આવ્યો.
આવો.
આ છે કાકો એમ?
ઓવા
કોણ છે?
એ જ છે. હા, 9752 બરોબર, એ જ છે, એ જ છે.
શું થયું એક્ટિવા?
હું છે હાલવાની નહીં ભાઈ હો, મારે મારો છોકરો ના પાડે હાલવાની તો.
લઈ લેજો. હા કાકા, આપવાની નહીં, અમે લેવા નહીં આયા. અમે એ રીતે
તમારે તો બીજી એક્ટિવા આવી ગઈ, એ બીજી હાલવા આવ્યા છે, એ લાગી છે લોટ
કેમ? હા,
હા, લોટરી લાગી ગો.
તાર. ઓવા
ઓ હલાવ સાવે તાર મૂલ સલાઈ લઉં આ વખત તો.
તમે હપ્તા ગાડી લાયા તના 7-8 હપ્તા ભર્યા નહીં, બાકી છે, બરોબર? હા, તમારો છોકરો લાવ્યો છે ને ગાડી? વિરમ, વિરમ, હા વિરમ તમારો છોકરો ને?
વિરમ લાવ્યો છે. હા,
હપ્તા બાકી છે, બરોબર? અમે ખેંચવા આવ્યા છીએ ગાડી, ગાડી લઈ જઈએ અમે.
હા,
તો છોકરો પેલી તમે હાલવાનું કહેતા ને એનો એ ઓન હાલ દેજો પાછા.
એ કોઈ સ્ક્રીમ નથી કાકા, તમારા ઉપર સ્ક્રીમ અમે કરી.
હા કેમ?
તમે ડાયરેક્ટ તો આવો જ ના, એટલે અમારે તમારા ઉપર સ્ક્રીમ અપનાવી, બરોબર? લઈ લે શંકર.
ભાઈ, પણ હોભળો તો ખરા. એ ભાઈ, મારો છોકરો નહીં ને, મેં તો હાથીમાં આવ્યો છું હું.
કાકા, એ અમારે ના જોવાના, બરોબર?
એ અમાર ના હોય.
અમારા ઉપરથી પ્રેશર છે અને આ ગાડીના 7 થી 8 હપ્તા બાકી છે, એટલે અમારા ગાડી લઈ જશે છૂટકો છે.
હપ્તા 7થી 8 હપ્તા ભરશો પછી ગાડી લઈ જજો.
અમારે તો નોકરી હોય ને એટલે કાકા કરવું પડે આ બધું.
પણ આજનો દાડો રવા દો કે.
ના ના ના.
ના, આજનો બધા એક કલાક ના ચાલે. તમે પૈસા આપી દો તો ગાડી અમે લઈ જઈએ, બરોબર?
પણ ઘેર આવીને હાલ લઈ જજો ને.
ના, ઘેર બે અહીંયા આપી દો, આપતા હોય તો આપી દો અહીંયા, તો તમારો કેસ ફાઇલ કરી નાખીએ અમે.
હા, ના ના, નહીં નહીં નહીં, ના ના નહીં.
હા હા, તો લઈ લે ભાઈ આપણે.
હા તો પુષ્પા 3 આઈ લે. હા, જે લઈને આવ્યું છે એની તો હારું નહીં થાય, અત્યાર વખત નહીં હારું થાય લે.
કાકી, અમે આવો ઘણો નાટક જોયો અને આ બધો નાટક કરશે એટલે અમે કોઈ ગાડી નહીં છોડી દઈએ.
હા,
લઈ લે ભાઈ આપણે હેડ.
ભાઈ રવા દો કે, ભાઈ રવા દો કે આટલા.
આ અમદાવાદ તમારા ડોશીને આ નાટક ઘણો સાંભળ્યો અમે કાકા આવો તો.
પણ આજનો દાડો રવા દો કે જો કે જો શું કરે છે.
એમાં એ અમારો આ પ્રશ્ન અમારો નહીં. જો પંચર પડશે તમે દોરી લેજો.
આગળ જઈને પંચર પડશે લે.
લઈ લે ભાઈ, લઈ લે હેડ.
ભાઈ ઊભો રહો કે,
બેટરી બેહી જા લે.
ભાઈ ઊભો રહો કે લે. અલે એ, અલે એ,
અલ્યા બેટરી બેહી જા, રવા દે.
મેઠાબા.
અલે આ મારી એક્ટિવા લઈ ગયો ને. અરે એ ભાઈ, આ તમારા બુનનું તો વાયરો આવે છે અને પેલા એક્ટિવા લઈ ગયા. એ કોક કરો કે, કોક કરો કે, કરો કે.
હા
વાયરો તો બંધ થઈ ગયો બનેવી.
હા,
હા,
હા
ખમા ખમા કર.
હા, બલ્યાન તો કદી નહીં હારું થાય, ઓઢો નો ઓઢો રહેજે.
મેઠાભાઈ કોક ક્યાં?
એ ચોકા ચોક
મેઠાભાઈ,
વજ્જો રહેશે વજ્જો,
તમાર બુન તો.
આવા ખમા કર,
છોકરો જ નહીં તો આઈ ના તો.
મેઠાભાઈ કોક ક્યાં?
એ હગા ચોક યા એ
બીક લાગે છે બનેવી.
હા
હવે ખમા કર, ખમા કર, બધા તારા નાટક ખબર છે. હું તને જે વખતે ઘોડિયામાંથી એકતી ને તારને હું તને ખબર છે કે તું નાટક વાળી છે.
હા
તાણે પછી આ તો બધા નાટક છે.
શ્યામ
જોયા વાયરો નહીં, આ તો વાયરો યા નહીં આવતું.
આ બાજુ આવજો.
હા,
તાણે
તાણા મૂકો આ તો તાણા અમારા વાયરો આવ્યો ને. હા હા,
વાયરો હું આવે વાંધો કશું આવે એવું નહીં. આ તો હપ્તા ભરવા પડે છે એટલે નાટક કરે છે. તાણે
એટલે પણ અમારી યાર હગા ખટાજી, અમારે તો મારે એક્ટિવા છે મારા છોકરાને.
અરે વાત સાચી, તમારે ટાઈમો ટાઈમ હપ્તા ભરી કાઢવા પડે. અને એ તો બિચારા આવીને ખરા ને નોકરી કર્યું છે યાર. અને એ તો ખેંચવા વાળા તો તું તો કશું ના નડે.
તે આટલા બધું કરવા આયા ઘેર આબુ.
પણ હું લઈને આવ્યો, મને કહું મેં.
અરે એ એને ના મેલાય, એને ના મેલાય.
ના મેલાય બોલ.
એ
તારી એક્ટિવા ખોઈ નાના,
બસ બસ બસ
મેડમ મેડમ કોક ક્યાં?
તારે શું લઈને આવવાનો હતો તો ઓય ગયા.
બસ
ના ના, ઠેઠ આટલા લોબા થઈ ગયો માર પિયર.
ભાભીનું કોક વળગ્યું છે.
અને કે મારું પિયર જવું છે, જોનમાં નતો આયો.
બોન આવા બસ, બીજા ઉપર રી ના કઢાય. આપણે પોતે હપ્તા ના ભરીએ અને ગાડી આપણે ક્યાં એટલે બીજા ઉપર રી કાઢવાની, એ તો સાચા છે.
મને શું લઈને આવવાનો આવતું તું.
મારા ડોશી પણ આ યાર અમારા જો એક્ટિવા લઈ ગયો ને.
પણ એક્ટિવા તો લઈ ગયો, વાર આવી જવા ભોણિયા બધા હપ્તા.
એ તો આ હબળા ભાઈ,
હવે તો જો તમારી એક્ટિવા પાછી લાવવી હોય તો જે હપ્તા ચડાય પેમેન્ટ ભરી કાઢો હપ્તા.
એમ નહીં, આયરા લઈને આયા ના હોત હોય તો એક્ટિવા જોતા જા.
અરે બોન, તું હું વાત કરી છે તો ગમે તો શેળા હોય તો એક્ટિવા ખેંચી દોય.
આ લઈને આ લઈને
મેઠાભાઈ,
અલ્યા રવા દો એટલે મારા કે
અરે મારે એક્ટિવા કોને કાઢી છે?
મેઠાભાઈ, હું હોભળો મારી વાત, મારી વાત હોભળો.
ઓને એક્ટિવા કાઢી,
તમે આમાં હોભળતા
નહીં રવા,
ઓને એક્ટિવા મારી કાઢી, એક્ટિવા મારી કાઢી.
નહીં,
એ તો જાય.
તે હોભળતા નહીં. તમને કોઈક મજૂરી કે 200 રૂપિયા લ્યો તો તમે મારું ઘર બતાવો કે ના બતાવો કે પેલા.
એટલે તે અમારું ઘર વતન.
એટલે તને કાલ 200 રૂપિયા આલે તો તું મારું મર્ડર કરી દે.
હા, અમારા ડોશીને મર્ડર કરી દે. હા, તે મારી એક્ટિવા આબરૂ
પણ મને થોડી ખબર હતી કે તમે એક્ટિવા દેવા આવશો.
અરે હા, અરે
તમારું સારું વિચાર્યું. કઈ
હું હારું વિચાર્યું, હું
મને વાગી ગયું બોલ, મને
તું હતી નીકળ
હારું વિચાર્યું.
વાગી ગયું.
નીકળ નીકળ, જતો રહે
આબાનું જ ના માર હોય
ઉપરથી કીધું બીજું બી એક્ટિવા મળશે એવું હતું. એટલે જો આમ જવા છે એમ શું જાય અવળું રસ્તા.
તું જા, મારું એક્ટિવ કઢાવ્યું છે. તારે જોથી જવું છે, કુવામાં પડી જતા.
હા, દફા દફા દફા.
ઉપર નકામાં હાલ કતામાં.
જો બનેવી એની રીતે સાચા માણસ છે. તમારા હપ્તા ટાઈમો ટાઈમ ભરી કાઢવા પડે. તમે હપ્તા ના ભરો
એ હપ્તાવાળા લફડાવો હતો થોડો, પણ નાહી ગયો ના.
અલ્યા લબડાવે કોઈ નહીં એના કારણ
હું કીધું ડોહા, હું તો નાટક કર્યું કહું, મને તો આવશે જ કીધું, આ તો બીવાઈને મૂકતા જ હોય.
તમે અહીંયા તો તને તું આખી જિંદગી આવું મને બકાયો જ છે, રોજ ધૂણ છે. અરે તમારે ભૂલ તો મને કોઈ કોમ કહું, કોઈક સણકો કરું તો કોણ તો પવન ચાલુ થઈ જાય છે.
કશું ના આવતું નહીં.
હા,
અને જો બોન તું એ વાપરી લે, એવા આવા ગમે જો નાટક કરે ને તો આ સાધન ખેંચવા વાળા તો ખરા ને સીઝરો કેવાય, એ બી હોય ના.
હમ એવું
ઈવન તો ગોમડે ગોમડે ફરવાનું હોય. આ કેટલોય નાટક કરે એ ના બી હોય.
એક કોમ કરું, હાલો 30,000 હું ભરી દઉં હપ્તો.
20,000 તો આલું ઓવ, પણ ભરી દે, ભરી દેજો પાછા એ ભોણિયું બધા.
જજો લેતા આવજો. હા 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 હા, બે
ગયડા હમણાં તો કહેતો હતો કે તારા ભાઈમાં હું શાર છે,
એ તો હાળું જ કોમમાં આવવાનું છે તાણ. તો મી
એ તો હવે કોમમાં એટલે હારો.
તમે હાળા તો હાળા જ કેવો તાણ. તો શું કેવું ડોશી?
સાચી વાત મિત્રો, જો
જો મિત્રો, તો કોઈ પણ આપણે સાધન લાવીએ ગમે જેવું XYZ, તો હપ્તા ભરવાની આપણામાં તાકાત હોય તો લાવવાનો, નહીતર આવું થાય પાછું. અને આવા નાટક કરો, ધૂણો કે ગમે તે કરો, કોઈ સાલે ના. કાયદેસર કાયદેસર. શું કેવું?
યુવાને યુવાનથી કોઈ લેવા દેવા ના હોય.
અને સાચી વાત છે ને?
તે સાચી જ વાત છે.
હમ
લીધા હોય તો ઉલટો એ સારું કહેવાય કે હપ્તેથી વસ્તુ આલે છે, નકર અત્યારે હપ્તેથી શું વસ્તુ મળે છે?
તાણે પછી તાણ પછી તમારે ફરવા જવું હોય તો સાધન આલે છે તો પછી તાણ
આપણો પેટ્રોલ પુરાવશે એવું નહીં જોતું. હપ્તા ભરવાનું રાખો ટાઈમસર. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
જાય.
જય.
મારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.